narmada જિલ્લામાં આવેલી ઉત્તરવાહિની પંચકોશીયમાં narmada પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. માં રેવાની પ્રદક્ષિણામાં મોટી સંખ્યામાં ભક્તો પૂરી શ્રદ્ધાથી parikrama કરવા હાલ પહોંચી રહ્યા છે. ચૈત્ર માસના પ્રારંભથી ચૈત્ર માસના અંત સુધી ત્રીસ દિવસ સુધી ચાલનારી આ મા narmada પંચકોશીય પરિક્રમામાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા parikrama કરવા આવે છે. દેશભરમાંથી લોકો અહીંયા parikrama કરવા આવે છે, તો પરિક્રમાનું વિશેષ મહત્વ હોવાથી ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. દિવસે ને દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે, તો પ્રશાસન દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈને ચાલુ વર્ષે પરિક્રમાવાસીઓને ઘણી રાહત થઈ છે. પવિત્ર ચૈત્ર માસમાં કરવામાં આવતી ઉત્તર વાહિની માં નર્મદાની પરિક્રમાની શરૂઆત હજારો વર્ષો પહેલા માર્કંડ ઋષિએ કરી હતી. ખૂબ લાભ આપનારી આ parikrama છે, તો ચૈત્ર માસના ત્રીસ દિવસ સુધી આ parikrama ચાલે છે. narmada જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરાથી માંગરોળ ગુવાર થઈ સાહેરાવ અને ત્યાંથી narmada નદી પાર કરી સામે કિનારે તિલકવાડા, ફરી રેંગણ ગામથી સામે કિનારે રામપુરા સુધી આ parikrama ચાલે છે. આ એકવીસ કિમી લાંબી parikrama પગપાળા ચાલીને પૂરી શ્રદ્ધાથી ભક્તો આ parikrama કરતા હોય છે. કેટલાય ભક્તો parikrama પહેલા જે ધાર્યું હોય એ કામ થાય માટે શ્રદ્ધાથી અહીં parikrama કરવા આવતા હોય છે. તેઓને narmada પુત્ર સાવરિયા મહારાજ સાથે રહીને parikrama પૂર્ણ કરાવે છે.
હું એવા નિર્ણય પર આવ્યો છું, માત્ર માની કૃપા છે. બીજું કે નાનપણથી માની ભક્તિમાં રંગાયેલો હતો અને મને narmada પુત્રનો ઇલકાબ આપ્યો છે તે સાધુ સંતોએ. માએ મને ચૌદ લોકમાં કોઈને દર્શન નથી એવા મને આપ્યા છે. મારા માતુશ્રી ધની માના સ્વરૂપે ઓપન સાથે દર્શન આપ્યા છે. માર્કંડ ઋષિને સોળે કળે આપ્યા છે, પણ મારું શરીર મનુષ્યનું, એટલે મને મધરના રૂપે ખુલ્લી છાતીએ દર્શન આપ્યા છે. અને હું બધું જ ઘર બહાર ત્યાગ કરી, પ્રોપર્ટી, જમીન જાગીર બધી વેચી અને હું narmada કિનારે આવ્યો છું.
parikrama અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. narmada પરિક્રમાનો રૂટ પણ યથાવત રખાયો છે, તો રામપુરા ઘાટ અને શહેરાવ ઘાટ ખાતે નાવડીઓમાં લાઈફ જેકેટની સુવિધાઓ સાથે બોટની સંખ્યા પણ વધારવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે વિસામો માટે ડોમ પહેલીવાર બનાવાયો છે, તો parikrama પથ સહિત સુરક્ષાની વ્યવસ્થાથી ભક્તોએ ખુશી વ્યક્ત કરી હતી. તો બીજી તરફ ભોલે ગ્રુપ સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચા નાસ્તાની જમવાની સુવિધા પણ કરાઈ છે. તો વહીવટી તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય, સલામતી, છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ baby feeding room, control room સાથે જ ગરમીની સિઝન ચાલી રહી છે ત્યારે પરિક્રમાવાસીઓની તબિયત બગડે તો તાત્કાલિક સારવાર હેતુ narmada parikrama રૂટ પર ઠેર ઠેર મેડિકલ ટીમ સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.